ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની હર્ષોલ્લાસભર્યા વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સુરતની લાજપોર જેલમાં પણ રક્ષાબંધનની ઉજવણી કરાઈ રહી છે. ત્યારે સુરતની લાજપોર જેલમાં બંદીવાન ભાઈઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરવા બહેનો પહોંચી હતી. સુરતની લાજપોર જેલમાં રહેલા બંદીવાન ભાઈઓ માટે જેલ ઇન્ચાર્જ નાયબ અધિક્ષક ડીપી ભટ્ટના માર્ગદર્શન નીચે રક્ષાબંધન પર્વ ઉજવવામાં આવી હતી. લાજપોર જેલ દ્વારા અલગ અલગ તહેવારોની ઉજવણી કરવાની વ્યવસ્થા ગોઠવી આપવામાં આવે છે, જેના ભાગરૂપે આજે રક્ષાબંધનના પવિત્ર તહેવારની પણ ઉજવણી કરવા માટેની વ્યવસ્થા ગોઠવી આપવામાં આવી હતી. જિલ્લા જેલમાં રહેલા બંદીવાન ભાઈઓ કે જેમના પરિવારની બહેન રાખડી બાંધી શકે તે માટેની અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેના અનુસંધાને જિલ્લા જેલમાં જેલ અધિકારી અને તેમના સ્ટાફની ઉપસ્થિતિમાં રક્ષાબંધનનો પર્વ ઉજવાયો હતો. અનેક બંદીવાન ભાઈઓએ તેમના બહેનો દ્વારા રાખડી બાંધી સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લા જેલમાં ક્યાંક હર્ષના આંસુ તો ક્યાંક ખુશીની લહેર જોવા મળી હતી. બહેનોએ કેદી ભાઈઓને તિલક કરી મીઠાઈ ખવડાવી રાખડી બાંધી હતી અને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી અને આ જીવનમાં જે કોઈ ભૂલ કરી છે એ ફરી ન થાય અને ઝડપથી સજા પૂર્ણ કરી ઘરે પરત ફરે એવી શુભેચ્છા પાઠવી હતી.